નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. શું તમે જાણો છો કે દશામાં ના વ્રત દરમિયાન થતી ભૂલો પણ માતાની કૃપાને ગુસ્સામાં બદલી શકે છે? શું તમે એ રહસ્યો જાણવા માંગો છો જે તમને આ વ્રતનો સંપૂર્ણ લાભ અપાવશે અને માતાના આશીર્વાદ મળશે? જો હા, તો આ વિડીયો તમારા માટે જ છે. આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને તમારા અનુભવો કે પ્રશ્નો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારા સપોર્ટથી જ અમે આવા ઉપયોગી વિડીયો બનાવી શકીએ છીએ. નમસ્કાર દર્શક મિત્રો, દશામાં વ્રત એ શ્રદ્ધા અને ભક્તિનો એક અનોખો પર્વ છે, જ્યાં ભક્તો માતા દશામાની કૃપા પ્રાપ્ત કરવા માટે 10 દિવસીય ઉપવાસ અને પૂજા કરે છે. આ વ્રત દ્વારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય આવે છે અને જીવનમાં દશા સુધરે છે. પરંતુ ઘણીવાર અજાણતામાં કેટલીક એવી ભૂલો થઈ જાય છે જે વ્રતના ફળને નકારાત્મક રીતે પ્રભાવિત કરી શકે છે. તો આજે આપણે આ વિડીયોમાં દશામાં વ્રત દરમિયાન ન કરવાની 5 મુખ્ય ભૂલો વિશે વિગતવાર ચર્ચા કરીશું, જેથી તમે માતાની સંપૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શકો અને તમારા વ્રતને સફળ બનાવી શકો. તો ચાલો જાણીએ કઈ છે તે ભૂલો. અને જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં જય દશમાં જરૂરથી લખજો. ધન્યવાદ. નંબર 1, અપવિત્રતા, શારીરિક અને માનસિક અશુદ્ધિ. દશામાં વ્રત દરમિયાન શારીરિક અને માનસિક શુદ્ધતા જાળવવી અત્યંત આવશ્યક છે. આ ફક્ત એક રીત રિવાજ નથી, પરંતુ આધ્યાત્મિક ઉર્જાને આકર્ષિત કરવાનો એક માર્ગ છે. શારીરિક અપવિત્રતા એટલે કે સ્નાન કર્યા વિના પૂજા કરવી, અપવિત્ર વસ્ત્રો પહેરવા કે પૂજાના સ્થાનને ગંદુ રાખવું. માતા દશામાનું સ્થાન સ્વચ્છ અને પવિત્ર હોવું જોઈએ. પૂજા કરતા પહેલા સ્નાન કરવું અને સ્વચ્છ ધોયેલા વસ્ત્રો પહેરવા અનિવાર્ય છે. ઘણા લોકો વ્રત દરમિયાન ચપ્પલ પહેરીને પૂજા સ્થળે જાય છે કે અપવિત્ર હાથથી મૂર્તિને સ્પર્શ કરે છે, જે ટાળવું જોઈએ. તેનાથી પણ વધુ મહત્વની છે માનસિક અપવિત્રતા. જો તમે શરીરે શુદ્ધ છો પણ મનમાં નકારાત્મક વિચારો, ઈર્ષ્યા, ક્રોધ, લોભ કે કોઈ પ્રત્યે દ્વેષભાવ રાખો છો, તો તમારું વ્રત નિરર્થક બની શકે છે. માતા દશામાં શાંતિ અને સકારાત્મકતાના પ્રતીક છે. જ્યારે આપણું મન શાંત અને શુદ્ધ હોય છે ત્યારે જ આપણે તેમની ઉર્જાને ગ્રહણ કરી શકીએ છીએ. આનાથી બચવા માટે દરરોજ સવારે સ્નાન કર્યા પછી જ પૂજા કરો. પૂજા માટે અલગ સ્વચ્છ વસ્ત્રો રાખો. પૂજા સ્થાનને હંમેશા સ્વચ્છ અને સુગંધિત રાખો. માનસિક શુદ્ધિ માટે ધ્યાન કરો, સકારાત્મક વિચારો રાખો અને કોઈનું ખરાબ ન ઈચ્છો. નંબર 2, વ્રતના નિયમોનું પાલન ન કરવું. દરેક વ્રતના પોતાના નિયમો હોય છે અને દશામાં વ્રત પણ અપવાદ નથી. આ નિયમોનું પાલન ન કરવું એ માતાના પ્રત્યે અનાદર દર્શાવે છે. સામાન્ય રીતે દશામાં વ્રતમાં ફળાહાર કરવો, મીઠાનો ત્યાગ કરવો અને બ્રહ્મચર્યનું પાલન કરવું સામેલ છે. ઘણા લોકો વ્રત દરમિયાન પણ સાત્વિક ભોજનને બદલે અનિચ્છનીય આહાર લે છે.
જેમ કે ડુંગળી લસણવાળું ભોજન કે પછી મીઠાવાળું ભોજન. કેટલાક લોકો આલ્કોહોલ કે તામસિક ભોજનનું પણ સેવન કરે છે, જે વ્રત ભંગ સમાન છે. આ ઉપરાંત વ્રત દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું પણ આધ્યાત્મિક ઉર્જાના સંરક્ષણ માટે મહત્વનું છે. આનાથી બચવા માટે વ્રત શરૂ કરતા પહેલા તેના નિયમો વિશે જાણકારી મેળવો. શાસ્ત્રોક્ત નિયમોનું પાલન કરવાનો સંકલ્પ લો. જો તમે સંપૂર્ણ ઉપવાસ ન કરી શકો તો ફળાહાર, દૂધ કે પલાળેલા સિંગદાણા જેવો સાત્વિક આહાર લઈ શકો. આળસ છોડીને નિયમોનું કડક પાલન કરો. યાદ રાખો, આ નિયમો તમને શુદ્ધ કરવા માટે છે, નહીં કે તમને પરેશાન કરવા માટે. નંબર 3, માતાનું અપમાન કે અનાદર કરવો. માતા દશામાની મૂર્તિ કે ફોટાનું અપમાન કરવું એ સૌથી મોટી ભૂલોમાંની એક છે. આ ફક્ત એક મૂર્તિ નથી, પરંતુ સાક્ષાત દેવીનું સ્વરૂપ છે. ઘણા લોકો અપવિત્ર હાથથી મૂર્તિને સ્પર્શ કરે છે, તેમને બેદરકારીથી ગમે ત્યાં મૂકી દે છે કે પછી પૂજા દરમિયાન તેમનો અનાદર કરે છે. તેમની સામે બેસીને ખરાબ વાતો કરવી, મોટેથી લડાઈ કરવી કે પછી મૂર્તિને ધૂળવાળી કે ગંદી રાખવી. માતાની મૂર્તિને રમકડાની જેમ વર્તવી નહીં. તે ઉપરાંત ઘણા લોકો માતાની મૂર્તિને ઘરના એવા ખૂણામાં રાખી દે છે જ્યાં કોઈ ધ્યાન નથી આપતું કે પછી પૂજા કર્યા પછી તરત જ તેમને ભૂલી જાય છે. આ બધું માતાના અપમાન સમાન છે. આનાથી બચવા માટે માતાની મૂર્તિને હંમેશા પવિત્ર અને સ્વચ્છ સ્થાન પર સ્થાપિત કરો. તેમને પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે સ્પર્શ કરો. તેમની સામે શાંતિ અને સકારાત્મક વાતાવરણ જાળવો. દરરોજ આરતી કરો, દીવો પ્રગટાવો અને તેમને તાજા ફૂલો અર્પણ કરો. યાદ રાખો, તમે જેટલા આદરથી તેમની પૂજા કરશો તેટલી જ કૃપા તમને પ્રાપ્ત થશે. નંબર 4, ગરીબ કે જરૂરિયાતમંદનો અનાદર. દશામાં વ્રત ફક્ત પોતાના માટે જ નથી, પરંતુ સમાજ પ્રત્યેની આપની જવાબદારી પણ દર્શાવે છે. માતા દશામાં સુખ, સમૃદ્ધિ અને કરુણાના પ્રતીક છે. જો તમે વ્રત કરો છો પરંતુ તમારા દરવાજે આવેલા કોઈ ગરીબ કે જરૂરિયાતમંદનો અનાદર કરો છો, તેમને ભૂખ્યા પાછા મોકલો છો કે તેમની સાથે ખરાબ વર્તન કરો છો, તો તમારું વ્રત અધૂરું રહે છે. દાન અને ધર્મ એ વ્રતનો અભિન્ન અંગ છે. જેઓ ખરેખર જરૂરિયાતમંદ છે તેમને મદદ કરવાથી માતા પ્રસન્ન થાય છે. ઘણીવાર લોકો મંદિરમાં દાન કરે છે પણ પોતાના આસપાસના ગરીબો પ્રત્યે ઉદાસીન રહે છે. આનાથી બચવા માટે દશામાં વ્રત દરમિયાન તમારી ક્ષમતા મુજબ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન, વસ્ત્રો કે પૈસાનું દાન કરો. તેમને આદર સાથે વર્તો. યાદ રાખો, સેવા પરમો ધર્મ છે. કોઈ પણ જીવને દુઃખ ન પહોંચાડો, ખાસ કરીને જેઓ તમારી પાસે મદદ માંગી રહ્યા છે. નંબર 5, ક્રોધ કે ગુસ્સો કરવો. વ્રત દરમિયાન મનને શાંત રાખવો અને ક્રોધ કે ગુસ્સાથી બચવું અત્યંત મહત્વપૂર્ણ છે. ક્રોધ એ એક એવી નકારાત્મક ભાવના છે જે તમારી આધ્યાત્મિક ઉર્જાને નષ્ટ કરી દે છે અને તમારા મનને અશાંત બનાવે છે.
વ્રતના દિવસોમાં ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવું જોઈએ. પતિ પત્ની વચ્ચે કે પરિવારના અન્ય સભ્યો વચ્ચે થતા ઝઘડા વ્રતના ફળને નષ્ટ કરી શકે છે. માતા દશામાં શાંતિ અને સુમેળ પસંદ કરે છે. ગુસ્સો કરવાથી તમારું ધ્યાન ભક્તિ પરથી હટી જાય છે અને નકારાત્મકતાનો સંચાર થાય છે. આનાથી બચવા માટે વ્રત દરમિયાન ધીરજ રાખો. જો કોઈ પરિસ્થિતિમાં તમને ગુસ્સો અપાવે તો ઊંડા શ્વાસ લો અને શાંત રહેવાનો પ્રયાસ કરો. વિવાદોથી દૂર રહો. દિવસભર માતાનું સ્મરણ કરો, મંત્રોચ્ચાર કરો, જેથી મન શાંત રહે. યાદ રાખો, શાંત મન જ સાચી ભક્તિ તરફ દોરી જાય છે. નંબર 6, જૂઠું બોલવું કે કપટ કરવું. સત્ય એ પરમ ધર્મ છે. દશામાં વ્રત દરમિયાન જૂઠું બોલવું, કોઈની સાથે કપટ કરવું કે છેતરપિંડી કરવી એ વ્રત ભંગ સમાન છે. આ વ્રત આત્મશુદ્ધિ માટે પણ હોય છે. જો તમે વ્રત દરમિયાન પણ તમારા વ્યવહારમાં અપ્રમાણિકતા રાખો છો તો માતા તમારી ભક્તિને સ્વીકારશે નહીં. પછી ભલે તે નાનું જૂઠ હોય કે મોટું, તે તમારી શ્રદ્ધા અને ભક્તિને કલંકિત કરે છે. વ્યવસાયમાં, સંબંધોમાં કે રોજિંદા જીવનમાં હંમેશા સત્યનું પાલન કરો. આનાથી બચવા માટે તમારા વ્યવહારમાં પારદર્શિતા રાખો. હંમેશા સત્ય બોલો, ભલે તે મુશ્કેલ હોય. કોઈની સાથે છેતરપિંડી કે કપટ ન કરો. પ્રામાણિકતા એ સૌથી મોટો ગુણ છે અને તે તમને માતાની કૃપાના પાત્ર બનાવે છે. નંબર 7, શ્રદ્ધાનો અભાવ. આ સાત ભૂલોમાં સૌથી મોટી અને મૂળભૂત ભૂલ છે માઇનસ શ્રદ્ધાનો અભાવ. જો તમારા મનમાં માતા પ્રત્યે સંપૂર્ણ શ્રદ્ધા નથી તો તમે ગમે તેટલા નિયમોનું પાલન કરશો કે ગમે તેટલી ભક્તિ કરશો, તેનું કોઈ ફળ મળશે નહીં. શ્રદ્ધા વિનાનું વ્રત એક ખાલી કર્મકાંડ સમાન છે. ઘણા લોકો ફક્ત જોઈને કે બીજા કરે છે એટલે વ્રત કરે છે, પરંતુ તેમના મનમાં માતાની શક્તિ પ્રત્યે કે વ્રતના ફળ પ્રત્યે શંકા હોય છે. શંકા તમારા મનને નકારાત્મકતાથી ભરી દે છે અને દૈવીની ઉર્જાને તમારા સુધી પહોંચતા અટકાવે છે. માતા દશામાં પર અતૂટ વિશ્વાસ રાખવો અત્યંત જરૂરી છે. આનાથી બચવા માટે દશામાં વ્રત શરૂ કરતા પહેલા માતામાં તમારી શ્રદ્ધા દ્રઢ કરો. તેમના ચમત્કારો, તેમના મહિમા વિશે વાંચો કે સાંભળો. સંપૂર્ણ વિશ્વાસ સાથે વ્રત કરો કે માતા તમારી પ્રાર્થના સાંભળશે અને તમારી મનોકામના પૂર્ણ કરશે. શ્રદ્ધા જ તમને પડકારજનક સમયમાં પણ ટકાવી રાખશે અને તમને સાચા અર્થમાં ભક્તિ તરફ દોરી જશે. તો દર્શક મિત્રો, આ હતી દશામાં વ્રત દરમિયાન ન કરવાની મુખ્ય ભૂલો. યાદ રાખો, વ્રત એ ફક્ત રીતિ રિવાજ નથી, પરંતુ આત્મશુદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિનો માર્ગ છે. જો તમે આ ભૂલોને ટાળીને સંપૂર્ણ શ્રદ્ધા અને નિયમબદ્ધતાથી વ્રત કરશો તો માતા દશામાની કૃપા અવશ્ય પ્રાપ્ત થશે. તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય ચોક્કસપણે આવશે અને તમારી દશા સુધરશે. માતા દશામાં સૌનું કલ્યાણ કરે. આશા છે કે આ વિડીયો તમને દશામાં વ્રતને વધુ સારી રીતે સમજવામાં મદદરૂપ થશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય દશામાં. ધન્યવાદ. હર હર મહાદેવ.
નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.